ધન્ય ધન્ય છે ગુજરાતની જૂનાગઢ ભૂમિ અને ગરવા ગિરનારને, અને ધન્ય છે મારા દ્વારકાના ઠાકરને. આવી એક કહાનીની શરૂઆત લાલાથી થાય છે. તો મિત્રો, લાલો એક ભ્રમિત અને દુખી રિક્ષા ચાલક છે, જે ઝડપી પૈસા કમાવાના પ્રયાસમાં સંકટમાં ફસાય છે, જ્યાં તેને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આત્મસુધારણાનો માર્ગ મળે છે. ચાલો જઈએ કહાની ઉપર.
હે સુદામાનો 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 મિત્ર મારો રાજા રણ છોડ છે. હાલો હાલો, હા હા, આવી જાઓ આવી જાઓ.
આજ તો દોઢસો રૂપિયાનો ધંધો થયો છે. કંટાળી ગયો યાર આજ તો. કેટલા પેસેન્જર, કેટલા પેસેન્જર.
તમ લાલા ટેન્શનમાં છો યાર?
આવ આવ. ટેન્શન તો યાર બહુ ટેન્શન.
ઘણું ટેન્શન.
આખો દિવસ કંટાળી જવાય યાર રિક્ષા ચલાવી ચલાવી.
હમ હમ
હા, હમણાં ગિરનારના પેસેન્જર હતા, ઉતારીને આવ્યો હમણાં.
એવું છે એમ?
હા.
કે મસાલા ના ખાય તો ભૈયા મસાલા ખાધે છે.
અલ્યા શું કરું યાર, પણ ટેન્શનમાં માવો ખાવો પડે.
હમ, એવું છે?
હમ ખાઓ તમારે નહીં ખાઓ.
ના ભાઈ, આપણે નહીં ખાતા.
એ એક્સિડન્ટ થયું.
હું શકો યાર.
આ એ એ હે હે ભયા ભયા એ ભયા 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 ભયા, ઉપર ઉપર ઉપર, દવાખાને લઈ ગયો. ઉપર.
ડોક્ટરને ડોક્ટરને પાટો તો બાંધી દીધો છે ને, મોટા દવાખાને લઈ જવાનું કીધું છે.
ચાકર મળે સારી વાત
સાધન અત્યારે મળે સારી વાત છે. એટલે બાઈક આવી, ઉભો રે, ઉભો રે. લેજે, દવાખાને જલ્દી ફટાફટ, જલ્દી દવાખાને જલ્દી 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 જા દે. હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, આ ગરીબની મજાક શું કામ ઉડાવે છે તું? લાલા મૂવીમાં લાલાની મદદ કરી હતી, આ રિયલ લાલાની મદદ કર તું કાળિયા ઠાકર. આ લાલાની વારે આવ. જો મારા ટપુડાએ કઈ થયું ને તો હું તારી જોડે કિટ્ટા કરી દઈશ. હે મારા ઠાકર, હે દ્વારકાધીશ, મારી અરજી સાંભળજે. શેઠ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બોલો
શેઠ, થોડા પૈસાની જરૂર પડી છે.
બોલો. હા, અડધી રાત થઈ યાર, કેમ આટલા વાગે આયા?
આ પણ શેઠ મારા ટપુડા દવાખાનામાં દાખલ કર્યો છે.
હમ શું છે?
હમ એક્સિડન્ટ થયું હતું,
કેમ અચાનક?
ખબર નહીં એક્સિડન્ટ થયું હતું, પણ દવાખાને દાખલ કર્યો છે.
એવું દવાખાને લઈ ગયા?
હા, દવાખાને લઈ ગયો, પૈસાની જરૂર બહુ પડી છે.
તે શું કીધું ડોક્ટરે? પૈસાની જરૂર પડી છે વિપુલભાઈ,
પૈસા કોક એમને તો ના લે.
શેઠ વધારે નહીં, ખાલી બે લાખ રૂપિયાનું કરી આલો.
તો એના માટે યાર તારે કંઈક મૂકવું પડે યાર ગીરવું.
ગીરવે મૂકવામાં તો શેઠ મારી જોડે આ લકી છે, પકડો, અને આ મારી રિક્ષાની ચાવી રાખો. આનાથી બીજું તો હું આપું શેઠ, મારી જોડે બીજું કંઈ નથી.
તું રિક્ષા આપી દે તો ધંધો શું કરીશ તાન?
ધંધો તો મજૂરી કરે શેઠ, બીજું તો હું
એવું છે એમ? આપીએ નહીં હારું.
મજૂરી કરીને પૈસા ભેગા થશે તો રિક્ષા છોડાઈ જઈશ, નકર રાખજો તમે.
જરૂર છે ભાઈ.
બરાબર, વાંધો નહીં. હેડો તમે જો, આપણે દવાખાનું એડ્રેસ આપી દો, ભાઈ આવીને આપી દેશે બરાબર પૈસા.
હા શેઠ,
એક અત્યારે જરૂર છે ને,
હા અત્યારે જ જરૂર છે.
અડધો કલાકની અંદર ભાઈ આવી જશે બરાબર.
હા શેઠ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
વાંધો નહીં. જય દ્વારકાધીશ.
જે જવાબ.
આજે તો શ્રી કૃષ્ણની ભવાઈ કરવા જવાનું છે, મજા આવવાની છે. આ ગાડીવાળા પણ કેટલા રે આવતા નથી. એક તો ઘણા ટાઈમ પછી શ્રી કૃષ્ણનો રોલ કરવા મળ્યો છે મને પણ, ધન્ય કહેવાય હો. પણ મોડું થઈ જશે તો મારી ઇમ્પ્રેશન પણ ડાઉન થઈ જશે. આવી જાય તો સારું.
હે દ્વારકાધીશ, તું મને ક્યારે દર્શન આપીશ? હે શામળિયા, હે મારા નાથ, તું મને ક્યારે દર્શન આપીશ? દ્વારકાધીશ, મને દર્શન આપ તું. હે મારા કાના, મને દર્શન આપ. હે મારો દ્વારકાનો નાથ આવ્યો, મારો કાનો આવ્યો, મારી વારે આવ્યો, મારો કાનો આવ્યો, મારો દ્વારકાનો નાથ, મારો દ્વારકાનો નાથ આવ્યો.
ઉભો થઈ જા, ઉભો થઈ જાય. કોણ છે આ? આ તો મને ભગવાન માની બેઠો છે આજ. મારે શું, હું ભગવાન જેવો આજ લાગુ જ છું.
હે દ્વારકાધીશ, મારી અરજી હોબર દ્વારકાધીશ, મારી મદદ કર.
અરે ના ના, તો બહુ ટેન્શનમાં લાગે છે
મારા મારા ટપુડાને બચાવી લે દ્વારકાધીશ, તું બચાવી લે.
મને લાગે છે. તું બેસી જા. આના જીવનમાં કઈક તકલીફ આવી હોય એવું લાગે છે મને.
મારા કાના,
ચિંતા કરે નહીં, જે હોય મને વિસ્તારથી સમજાય.
હે પ્રભુ, મારા ટપુડાનું એક્સિડન્ટ થયું છે, દવાખાનામાં દાખલ છે, બચાવી લે પ્રભુ, બચાવી લે તું.
ભવાઈ તો હું રોજ કરું છું, આજ રિયલમાં કોકની મદદ કરી લો. ચિંતા કરે નહીં, થઈ જશે બધું, હું તારી સાથે જ છું. હું ભગવાન તો નથી, પણ એક સહારા રૂપી આ ગરીબની હું મદદ તો કરી શકું ને, એનો આશરો તો બની શકું ને. ચિંતા ના કર, હું તારી સાથે જ છું.
મારા સોમૈયા, પ્રભુ, મારો મારો ટપુડો બોલતો નથી બે દાડાથી.
ચિંતા ના કરો, બધું સારું થઈ જશે.
પ્રભુ, મારો ટપુડો,
હું ભગવાન તો નથી, પણ આશા રૂપી એક
મારો ટપુડો, મારો ટપુડો.
હે પ્રભુ, હે પ્રભુ, ડોક્ટરે જલ્દી ના હાજો કરે, પણ તમે હાજો કરી દીધો મારા ટપુડાને.
ચિંતા ના કરો, હવે બધું સારું થઈ ગયું છે. મને ખાલી એક ગ્લાસ પાણી પી દો.
હે પ્રભુ, હા પ્રભુ, પાણી લાવું.
રોવાનું બંધ કરી દો હવે, ચિંતા ના કરો. ખબર નહીં મારા હાથ ફેરવવાથી આ કેવી રીતે સાજો થઈ ગયો. ધન્ય છો હો પ્રભુ, તમે સદા સુખી રહો.
હે પ્રભુ, પ્રભુ જતા રે. મારા ભાઈને હાજો કરી દીધો, બહુ મહત્વ મારા માટે. હે મારા દ્વારકાના નાથ, હે મારા દ્વારકાધીશ, હે પ્રભુ, હે દ્વારકાધીશ. ટપ્પુ કેવું છે તને? સારું છે ને? હા.
સરનામું તારું પારેવાળું રે એ દિશે, મનડા તારે ના જાવું, નથી ત્યાં માળો તારો, નથી સરનામું તારું, હે બાકી તો બધું એ ખોટું.
હે પ્રભુ, તમે હોય પ્રભુ, પ્રભુ તમે
અરે ઉભો થઈ જા, હું કોઈ પ્રભુ નથી, તું મને ખોટું સમજી બેઠો.
અલે અલે તો દ્રૌપદી નો ચીર હિરણ થાય છે ને કે ભાઈ નાટક કેટલી વાર છે, તો શું કરીશ? એમનો બોલાય તને.
હું એક ભવાઈ વાળો છું યાર, આ મારા કોન્ટ્રાક્ટર છે.
હા, જલ્દી નાટક ના- નાટક ચાલુ છે.
ના, તો મારા પ્રભુ ભગવાન શ્રી
અરે હું કોઈ પ્રભુ
અલે ભાઈ, એમાં
કૃષ્ણ,
નથી,
નાટક ચાલુ તો દ્રૌપદી ચીર હિરણ પટી ગયો છે.
આ તો મારા દ્વારકાનો નાથ છે યાર.
તો દ્રૌપદી ચીર હિરણ પટે ચારનો બોલાય તને.
મને જવા દે, હું કોઈ ભગવાન નથી, હું એક નાટક વાળો છું.
બરાબર જલ્દી આ વહેલા ના આપવું પડે યાર, ચારનું કીધું તું, ટાઈમ તો આલે જ તમને. હે જલ્દી.
હે મારા દ્વારકાના નાથ, ગમે તે રૂપમાં આવીને મારી મદદ કરી.
અરે યાર.
હે મારા દ્વારકાનાથ, હે મારા દ્વારકાધીશ.